માત કી જય, આશાપુરા માત કી જય. હે સરસ્વતી સ્વામીને વિનવું જી રે.
સરસ્વત સ્વામી નવીનવો જી રે.
માત સરસ્વતી સ્વામીને વિનવું જી રે.
સરસ્વતી સ્વામી નવીનવો જી રે.
ગણપત લાગો પાય માત આશાપુરામાં ગરબે રમોજી રે.
ગણપત લાગો પાય માત આશાપુરામાં ગરબે રમોજી રે.
ગણપતિ લાગો પાય માત આશાપુરામાં ગરબે રમોજી રે.
ગણપત લાગો પાય માત આશાપુરામાં ગરબે રમોજી રે.
અરે દેવ દુંદાળાને વિનવુજી રે.
દેવા દુંદાળાન વિનવોજી રે.
દેવ દુંદાળાને વિનવુજી રે.
દેવા દુંદાળાન વિનવોજી રે.
જેને શોભે મોદકનો આહાર માત આશાપુરામાં ગરબે રમોજી રે.
એને શોભે મોદકનો આહાર માત આશાપુરામાં ગરબે રમોજી રે.
જેને શોભે મોદકનો આહાર માત આશાપુરામાં ગરબે રમોજી રે.
એને શોભે મોદકનો આહાર માત આશાપુરામાં ગરબે રમોજી રે.
રિદ્ધિ સિદ્ધિ શોભા ઘણી જી રે.
રીતે સિદ્ધિ શોભા ઘણી જી રે.
અરે રિદ્ધિ સિદ્ધિ શોભા ઘણી જી રે.
રીતે સિદ્ધિ શોભા ઘણી જી રે.
અરે સુખડા તણા તાર માત આશાપુરામાં ગરબે રમોજી રે.
સુખડા તણા દાતાર માત આશાપુરામાં ગરબે રમોજી રે.
સુખરા તણા દાતાર માત આશાપુરામાં ગરબે રમોજી રે.
સુખડા તણા દાતાર માત આશાપુરામાં ગરબે રમોજી રે.
શણગાર પહેર્યો છે માએ શોભતો જી રે.
શણગાર ને પાયે જીવતાજી રે.
અરે શણગાર પહેર્યા છે શોભતાજી રે.
શણગાર ને પાયે શોભતાજી રે.
માનો મુખ થકે વર્ણ નવ થાય માત આશાપુરામાં ગરબે રમોજી રે.
મુખ થકી ના વર્ણાય માત આશાપુરામાં ગરબે રમોજી રે.
માનું મુખ થકી વર્ણ નવ થાય માત આશાપુરામાં ગરબે રમોજી રે.
મુખ થકે ના વર્ણાય માત આશાપુરામાં ગરબે રમોજી રે.
અરે બાએ બાજુ બંધ બે રખાજી રે.
બાએ બાજુ બંધ બે રખાજી રે.
મને બાએ બાજુ બંધ બે રખાજી રે.
મને બાએ બાજુ બંધ બે રખાજી રે.
અને દસ આંગણીએ વેઠ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
મને દસે આંગણીએ વેદ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
અને દસે આંગણીએ વેઠ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
મને દસે આંગણીએ વેદ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
પાયે તેને પુરવિંછિયાજી રે.
પાયે તેને પુરવિછિયાજી રે.
અને પાયે તેને પુરવિંછિયાજી રે.
પાયે તેને પુરવિછિયાજી રે.
અને ઝાંઝર નો લંધર માત આશાપુરામાં ગરબે રમોજી રે.
મને ઝાંઝર નો જણકાર માત આશાપુરામાં ગરબે રમોજી રે.
મને ઝાંઝર નો જમકાર માત આશાપુરામાં ગરબે રમોજી રે.
મને ઝાંઝર નો જણકાર માત આશાપુરામાં ગરબે રમોજી રે.
અને શ્યામ ત્રિવેણી શોભતીજી રે.
શ્યામ ત્રિવેણી શોભતી જી રે.
એ માને શ્યામ ત્રિવેણી શોભતી જી રે.
શ્યામ ત્રિવેણી શોભતી જી રે.
વળી ઝાંઝરનો ઝમકાર માત આશાપુરામાં ગરબે રમોજી રે.
જાજરનો જણકાર માત આશાપુરામાં ગરબે રમોજી રે.
એ કાડ જસુ નેણ સમારિયાજી રે.
કાળજ નેણ સમાવિયાજી રે.
એ કાળ જસુ નેણ સમારિયાજી રે.
કાળજ સુનેણ સમાવિયાજી રે.
એ વળી કીધી કેસરની આડ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
કીધી કેસરની આડ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
તે મધ્યે તે ચોખલા ચોડિયાજી રે.
મધ્યે તે ચોખલા ચોડિયાજી રે.
તે મધ્યે તે ચોખલા ચોડિયાજી રે.
મધ્યે તે ચોખલા ચોડિયાજી રે.
એ જાણે ઇન્દ્ર પ્રગટિયો આકાશ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
ઇન્દ્ર પ્રગટ્યો આકાશ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
અરે 64 બેની મળી સામટી જી રે.
64 બેની મળી સામટી જી રે.
એ 64 બેની મળી સામટી જી રે.
64 બેની મળી સામટી જી રે.
વળી આવ્યા છે ચાચર ચોક માત આશાપુરામાં ગરબે રમોજી રે.
આવ્યા છે ચાચર ચોક માત આશાપુરામાં ગરબે રમોજી રે.
માએ કનકનો Garbo શિરે ધર્યો જી રે.
કનકનો Garbo શિરે ધર્યો જી રે.
એ માએ કનકનો Garbo શિરે ધર્યો જી રે.
કનકનો Garbo શિરે ધર્યો જી રે.
એ વળી માંડ્યો છે નવતમ રાસ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
એ માંડ્યો છે નવા તમા રાસ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
એ માએ માંડ્યો છે નવતમ રાસ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
એ માંડ્યો છે નવા તમા રાસ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
એ માને બ્રહ્મા ને વિષ્ણુ જોવા આવ્યા જી રે.
બ્રહ્મા ને વિષ્ણુ જોવા આવ્યા જી રે.
એ મને બ્રહ્મા ને વિષ્ણુ જોવા આવ્યા જી રે.
બ્રહ્મા ને વિષ્ણુ જોવા આવ્યા જી રે.
એ હારે આવ્યા છે કૈલાસથી મહાદેવ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
એ આવ્યા કૈલાસથી મહાદેવ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
અરે ઇન્દ્ર ઇન્દ્રાણી જોવા આવ્યા જી રે.
ઇન્દ્ર ઇન્દ્રાણી જોવા આવ્યા જી રે.
એ મને ઇન્દ્ર ઇન્દ્રાણી જોવા આવ્યા જી રે.
ઇન્દ્ર ઇન્દ્રાણી જોવા આવ્યા જી રે.
એ હારે આવ્યા છે સ્વર્ગથી દેવલોક માત આશાપુરામાં ગરબે રમોજી રે.
એ આવ્યા સ્વર્ગથી દેવ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
દેવ મુનિ જોવા આવ્યા જી રે.
દેવ મુનિ જોવા આવ્યા જી રે.
એ મને દેવ મુનિ જોવા આવ્યા જી રે.
દેવ મુનિ જોવા આવ્યા જી રે.
અરે ધન્ય ધન્ય આશાપુરા માત માત આશાપુરામાં ગરબે રમોજી રે.
એ ધન્ય ધન્ય આશાપુરી માત માત આશાપુરામાં ગરબે રમોજી રે.
અરે ધન્ય ધન્ય આશાપુરા માત માત આશાપુરામાં ગરબે રમોજી રે.
એ ધન્ય ધન્ય આશાપુરા માત માત આશાપુરામાં ગરબે રમોજી રે.
અરે ગાંધર્વ ગાન કરે ઘણું જી રે.
ગાંધર્વ ગાન કરે ઘણું જી રે.
અરે ગાંધર્વ ગાન કરે ઘણું જી રે.
ગાંધર્વ ગાન કરે ઘણું જી રે.
અરે નારદ તંબુર વાય માત આશાપુરા ગરબે રમોજી રે.
એ નારદ તંબોરા ગાય માત આશાપુરા ગરબે રમોજી રે.
અરે નારદ તંબુર વાય માત આશાપુરામાં ગરબે રમોજી રે.
નારદ તંબોરા વાય માત આશાપુરામાં ગરબે રમોજી રે.
જય જય શબ્દુ સમૂહ ઓચરે જી રે.
જય જય શબ્દ સૌ ચારે જી રે.
જય જય શબ્દ સહુ ઓચરે જી રે.
જય જય શબ્દ સૌ ચરે જી રે.
ત્યાં પુષ્પની વૃષ્ટિ થાય માત આશાપુરામાં ગરબે રમોજી રે.
પૃષ્ઠની વૃષ્ટિ થાય માત આશાપુરામાં ગરબે રમોજી રે.
સંવત સતક એકલંત રોજી રે.
સંવત 17 એક તલ રોજી રે.
અરે સંવત 17 એકલંત રોજી રે.
સંવત 17 એક તલ રોજી રે.
એવો ઉત્તમ આસો માસ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
એવો તમયા છો માસ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
એવો ઉત્તમ આસો માસ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
ઉત્તમ આસો માસ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
અરે તિથિ તેરસ ને રવિવાર છે જી રે.
તિથિ તેરસ ને રવિવાર છે જી રે.
અરે તિથિ તેરસ ને રવિવાર છે જી રે.
તિથિ તેરસ ને રવિવાર છે જી રે.
ગાય છે શિવરામ દાસ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
ગાય છે શિવરામ દાસ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
એ ગાય છે શિવરામ દાસ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
ગાય છે શિવરામ દાસ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
અરે ગાયે શીખે ને સુણે સાંભળે જી રે.
ગાય શીખે ને સુણે સાંભળે જી રે.
અરે ગાયે શીખે ને સુણે સાંભળે જી રે.
ગાય શીખે ને સુણે સાંભળે જી રે.
તેનો વૈકુંઠ હોજો વાસ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
વૈકુંઠ હોય જો વાસ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
તેનો વૈકુંઠ હોજો વાસ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
વૈકુંઠ હોય જો વાસ માત આશાપુરામાં ગરબે રમોજી રે.
અરે સરસ્વતી સ્વામીને વિનવું જી રે.
સરસ્વતી સ્વામીને વિનવું જી રે.
એવા ગુણપત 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 લાગુ પાય માત આશાપુરામાં ગરબે રમોજી રે.
ગુણપદ લાગો પાય માત આશાપુરામાં ગરબે રમોજી રે.
એવા ગુણપત લાગુ પાય માત આશાપુરામાં ગરબે રમોજી રે.
ગુણપદ લાગો પાય માત આશાપુરામાં ગરબે રમોજી રે.
બોલીએ અંબે માત કી જય. બહુ.